રામેશ્વર મહાદેવ મંદિર મધ્યે મહાકાલેશ્વર થીમ ઉપર કચ્છમાં સર્વપ્રથમ વખત ભસ્મ આરતી કરવામાં આવી.
રામેશ્વર મહાદેવ મંદિર મધ્યે મહાકાલેશ્વર થીમ પર કચ્છમાં સર્વપ્રથમ વખત ભસ્મ આરતી કરવામાં આવી હતી. મહાકાલ રૂપને ભસ્મ દ્વારા આરતી કરી શૃંગાર કરવામાં આવ્યો હતો. આરતીનું આયોજન દેશલપર રામેશ્વર ગ્રુપ, દેશલપર ગ્રામજનો તેમજ ઈશ્વર આશ્રમના સેવાભાવી ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. આરતી ઉતારવા ટાઈમે ડાકલિયાઓ, ડમરૂ વાદકો અને ભવ્યાતિ ભવ્ય સંગીતમય આરતીએ રંગ જમાવ્યો હતો. આરતી અજાપર મોમાઈ ટેકરીના મહંત મૂલગીરી બાવાજી, કિશન બાવાજી, મોહન બાવાજી તેમજ અન્ય પૂજારીઓ દ્વારા ઉતારવામાં આવી હતી. રામેશ્વર ગ્રુપ શ્રાવણિયા સોમવારમાં આરતીનું આયોજન કરે છે, તો આરતીમાં ઘણા બધા દર્શનાર્થીઓએ ભસ્મ આરતીનો લાભ લઈ અને ઉજ્જૈન મહાકાલેશ્વર ભસ્મ આરતી જેવો આનંદ માણ્યો હતો. જય રામેશ્વર, જય રામેશ્વર. આરતીમાં ઈશ્વર આશ્રમના મહંત શ્રી મોહનદાસજીના આશીર્વાદ મળ્યા હતા.